નમસ્તે મિત્રો, ગુજરાત પોલીસ ભરતી 2026માં ઓફિશિયલ અપડેટ આવી ગઈ છે અને તેમાં PET અને PST 2026 સ્ટાર્ટ કઈ તારીખે થશે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે, તો તે આપણે ચર્ચા કરીએ એની. તો ફર્સ્ટ ઓફ ઓલ જે ગુજરાત પોલીસ ભરતી બોર્ડની સૂચનાઓ છે, તો જાહેર ક્રમાંક GPRB/2025-26/1 મુજબ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કોન્સ્ટેબલ કેડરની ભરતી અંગેની શારીરિક કસોટી PET/PST સંબંધિત જાણકારી જાન્યુઆરી 2026ના ત્રીજા સપ્તાહથી યોજાવાની છે. તો આ ઓફિશિયલ અપડેટ આવી ગઈ છે કે રનિંગ જાન્યુઆરી 2026માં ત્રીજા સપ્તાહથી સ્ટાર્ટ થઈ જશે તમારું રનિંગ. તો હવે રનિંગ સ્ટાર્ટ કરી દેજો મિત્રો, એટલે કંઈ પ્રોબ્લેમ ન આવે રનિંગમાં. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.